બધા? તમે મને તો ઓળખતા હશો, તમે આને ઓળખો છો? હા, કોણ છે?
લક્ષ્મી.
હા, લક્ષ્મી. LakshmiSahani આપણી ભૂતપૂર્વ વિદ્યાર્થીની, અને આજે એનો એક Case Study આપણે કરીએ છીએ અને એના જીવનમાં કેટલીક બનેલી બાબતો તમને પણ કંઈક ને કંઈક શીખવશે. સૌથી પહેલા હું એને નાનકડો પ્રશ્ન પૂછું. લક્ષ્મી, તું આ શાળામાં સૌથી પહેલા કોની સાથે આવી હતી?
પપ્પા જોડે.
પપ્પા સાથે આવી હતી. કેમ પપ્પા સાથે આવી હતી બેટા?
એડમિશન લેવા માટે.
એડમિશન લેવા આવી હતી. તો તું પહેલા ભણીને આવી હશે, તો ગામમાંથી ભણીને આવી હશે કે તારા દેશમાંથી ભણીને આવી હશે? એનું કઈ સર્ટિફિકેટ હતું તારી પાસે?
ના.
સર્ટિફિકેટ નહોતું એની પાસે. સર્ટિફિકેટ વગર કોઈ સ્કૂલમાં પ્રવેશ આપે?
નો.
તને સર્ટિફિકેટ વગર કોઈ પ્રવેશ આપે નહીં. તું તારા પપ્પા સાથે આવી. એકચ્યુઅલી તારા પપ્પા સાથે તું કોના પ્રવેશ માટે આવી હતી?
મારા પ્રવેશ માટે.
હા, એનો પ્રવેશ લેવા માટે આવી હતી. શાળામાં તને પ્રવેશ મળ્યો?
યસ.
ઓકે. પ્રવેશ મળ્યા પછી તને ગુજરાતી બોલતા આવડતું હતું? ગુજરાતી બરાબર બોલતા આવડતું નહોતું, જો એ ના પાડે છે. તો શરૂઆતમાં તું જ્યારે ક્લાસરૂમમાં આવી પ્રવેશ લીધા પછી, જ્યારે ક્લાસરૂમમાં બાળકોની જેમ અહીંયા જ બેઠી હઈશ ને તું? આ ક્લાસમાં બેઠેલી છે?
હોવા.
કઈ જગ્યાએ બેસતી હતી?
First bench.
First bench ઉપર બેસતી હતી. આ દીકરી ફર્સ્ટ બેન્ચ ઉપર જ બેસતી હતી. પછી શું થયું?
બધા સમજમાં નથી આવતી, પછી ધીમે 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 ખબર પડવા લાગી બધું.
ખબર પડવા લાગી બધું, અને તને ભણવાનો ઇન્ટરેસ્ટ હતો એટલે તને બધું ધીમે ધીમે બધી ખબર પડવા લાગી. તને ગુજરાતી બધી સમજમાં આવી ગઈ બધી?
યસ.
ઓકે. પછી તે ક્યારેય સ્કૂલની દરેક પ્રવૃત્તિમાં ભાગ લીધેલો? કેમ નથી પ્રવૃત્તિમાં ભાગ લીધી?
મારે ભણવાનું હતું એમ.
એને ભણવું હતું એટલા માટે. તો તે ક્યારે સ્ટેજ ઉપર કઈ પરફોર્મન્સ આપ્યું હોય કે કર્યું હોય એવું તને કઈ યાદ છે?
હા.
શું કર્યું હતું તે?
એક વખત 26મી જાન્યુઆરીને ગાંધીજી વિશે બોલ્યો છે.
સ્પીચ આપી હતી એણે ગાંધીજી વિશે 26મી જાન્યુઆરી. તે હિન્દીમાં આપી હતી, ગુજરાતીમાં?
હિન્દીમાં.
હિન્દીમાં સ્પીચ આપી હતી એણે, બરાબર. પછી કોઈ પ્રવૃત્તિમાં ભાગ લીધો હોય, કોઈ નૃત્યમાં, કોઈ ગરબામાં?
નો.
એકે પ્રવૃત્તિમાં ભાગ લીધો નથી તે, બરાબર. પછી તું અહીંયાથી આઠમું પાસ કરીને ગઈ.
હા.
આઠમામાં કેટલા ટકા હતા તારા?
65.
65% હતા. પછી તું ભણવા માટે ક્યાં ગઈ?
ગ્રેટર સોફોસ કંપની.
સોફોસ કંપનીએ તમને સહાય કરી. કઈ સ્કૂલના કારણે?
Ropda primary school.
Ropada પ્રાથમિક શાળાના કારણે સોફોસ કંપનીની સહાયતાથી જેતલપુરની એમપી પંડ્યા સ્કૂલમાં એણે પ્રવેશ મેળવ્યો. હવે ત્યાં તો બધા નવા જ હતા ને વિદ્યાર્થીઓ તારા માટે તો?
હા.
કેટલાક આપણા ગામના વિદ્યાર્થીઓ જોડે હશે નહીં, હે ને? તને ત્યાં ભણવાની મજા આવી? તને અમારી પ્રાથમિક શાળામાં અભ્યાસ સારો લાગ્યો કે હાઈસ્કૂલનો અભ્યાસ સારો લાગ્યો?
બંને.
બંનેનો અભ્યાસ સારો લાગ્યો. Very good, nice answer. હવે નવમા ધોરણમાં તને કેટલા પર્સન્ટ મળ્યા હતા?
70.
70% મળ્યા હતા. તે ટ્યુશન રખાયું હતું ક્યારે?
નો.
તને બધા વિષય ફાવતા હતા? ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન બધું ફાવતું હતું?
ઓ.
કેવી રીતે તું તૈયાર કરતી હતી?
ઘેર બેસીને વાંચતી.
ઘેર બેસીને વાંચતી હતી? તારા ઘરમાં તો એક જ રૂમ છે
એક જ રૂમ છે એમાં જ.
અને એક રૂમમાં બાથરૂમ ને કિચન ને બધું અંદર જ છે, તો તું એ કેવી રીતે તૈયારી કરતી હતી?
એવી રીતે બસ.
એવી રીતે જ બસ.
એટલે કે બપોરમાં હું સ્કૂલથી આવું ત્યારે પપ્પાના હાથ કામમાં હું મદદ કરાવતી. પછી 8 વાગ્યા લેસન કરવા માટે બેસીશ, 9 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી લેસન કરતી અને સવારમાં 1 કલાક 2 કલાક વાંચતી.
ઓકે, સવારે પણ દરરોજ વાંચતી હતી. બહુ સરસ કહેવાય. જુઓ, આ વસ્તુ શીખવાનું છે કે એને જાતે એનું ઘર એકદમ નાનું છે, ઘરમાં પરિવારના સભ્યો લગભગ 5 વ્યક્તિઓ રહે છે, બરાબર? અને એમાંય સવારે વહેલા ઉઠીને વાંચવું, પ્લસ સ્કૂલમાંથી આવ્યા પછી પણ એમના પપ્પાને એના કામમાં મદદ કરવી, બહુ નાની વાત નથી, બહુ મોટી વાત છે, બરાબર? તો ફરી એકવાર એના માટે તાલી થઈ જાય. પછી નવમા ધોરણમાં 70% રાખીને પછી તું દસમામાં ગયો. દસમામાં તો ટ્યુશન જોઈએ ને, તો તે ટ્યુશન રાખ્યું તું?
નો.
અરે રે રે, દસમામાં ટ્યુશન નથી રાખ્યું? એના મમ્મીએ છે, કેમ ટ્યુશન નતું રખાયું?
उनके पापा है ना।
ઉનકે પાપા પढ़ा देते?
નહીં, મેં તૈયારી કરી લીધી.
तो तू तैयार अपने अपने आप कर रही थी, तो ट्यूशन तो रखवाना चाहिए था ना आपको।
ट्यूशन रखवा के और याद कर लेते हो, कॉपी ले आए ना।
हाँ,
ऐसे उनके पापा बता देते थोड़ा बहुत।
જુઓ તમે, ટ્યુશન રાખવા માટે એણે ક્યારે એના પપ્પાને કીધું જ નથી. એનો મતલબ એવો થયો.
आओ।
નહીં કિયા ના? કેમ? તો કે ઘરે જ, એ સ્કૂલથી જેવી ઘરે દસમા ધોરણની વાત છે વિદ્યાર્થી મિત્રો, દસમા ધોરણની વાત છે. તમે પણ દસમામાં જશો, દસમું હાર્ડ નથી. જુઓ, આ છોકરી ના સ્ટડી કેસ ઉપરથી આપણને ખબર પડે કે દસમા ધોરણમાં ટ્યુશન વગર કેવી રીતે ભણી શકાય. હાજી, બોલીએ.
2-2 बजे ले वो पढ़ती।
રાત કો રાત્રે 2-2 વાગ્યા સુધી વાંચતી હતી. જો,
કે તો એક્ઝામ આવે ને.
હા, એક્ઝામ હોય ત્યારે વધારે વાંચતી હતી. આમ રેગ્યુલર વાંચતી હતી તું રોજે રોજ?
आज भी उठी वो 4 बजे।
રોજે રોજ 2 કલાક વધારે.
રોજે રોજનું 2 કલાકનું વાંચન. દસમા ધોરણમાં કેટલા ટકા લાવી તું?
77.
77, 77%. 77%. અહીંયા પાસ થવાના ફાંફા પડતા હોય વિદ્યાર્થીઓને. 77% એ પણ હિન્દી મીડિયમમાંથી ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કર્યો, સરકારી પ્રાથમિક શાળામાં ભણી, માધ્યમિક શાળામાં ભણવા ગઈ, વગર ટ્યુશને ભણી છે અને 77% લાવ્યા છે. તો તને આમ ગણિત અને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોના જવાબ આવડા મોટા મોટા લાંબા લાંબા લખવાના હોય, કેવી રીતે તૈયાર કરવાના?
મોડે કરી.
મોઢે કરીને લખી લખીને તૈયાર કરતી હતી તું? તો કેવી રીતે કરતી હતી?
એક વખત વાંચીએ પછી મોડે કરી લેસન કરી લઈએ.
તને ના આવડતો હોય એવો કોઈ પ્રશ્ન હોય કે કોઈ દાખલો હોય તો તું કયા સમયમાં એને વધારે મહેનત કરવાનો પ્રયત્ન કરતી? કયો સમય હતો એ?
એમ તો કહું તો બધા વિદ્યાર્થીઓનો અલગ અલગ એ હોય માઇન્ડ, એમનો ભણવાનો અલગ હોય કે ઘણાનો કે બપોરમાં યાદ રહેતું હોય, ઘણાના શામમાં, ઘણાને સવારે.
હા, ઓકે ઓકે.
મારે તો સવારે જ યાદ રહેતું એટલે મેં સવારે જ કરું.
જુઓ, એની વાત બહુ સાચી છે. કેટલાક વિદ્યાર્થી મિત્રોને સાંજે કેટલાકને ભણવું સારું લાગતું હોય, કેટલાકને સવારે, કેટલાકને સાંજે, કેટલાકને બપોરે યાદ રહેતું હોય. પણ આ એક વિદ્યાર્થીની એવી હતી કે એને માત્ર ને માત્ર સવારે વાંચવું યાદ રહેતું હતું, એટલા માટે સવારે વાંચતી હતી, મહેનત કરતી હતી અને એને સારા માર્ક્સ મેળવવા માટે પ્રયત્ન કર્યો. હવે જ્યારે બોર્ડની પરીક્ષા આપવા માટે તું જતી હતી ત્યારે તને ડર લાગતો હતો? કેમ? લોકો તો ડરતા હોય છે.
હું તો તૈયાર હતી એમ તો.
તું તૈયાર હતી તો તને આટલો કોન્ફિડન્સ આવ્યો ક્યાંથી? આત્મવિશ્વાસ ક્યાંથી મળ્યો તને?
મારા પપ્પા જોડે.
તારા પપ્પા પાસેથી આત્મવિશ્વાસ? એટલે આમ વેચાણ તું મળે છે તો બધાને મોકલું ત્યાં લેવા.
એમ નહીં, મારા પપ્પા મારા કોન્ફિડન્સ વધારે વધારે.
કેવી રીતે, કેવી રીતે?
એમ આપણે ગભરાઈએ ને તો પછી ઘણાના પપ્પા મમ્મી હોય કે એમને કે એ કરે, કંઈ વાંધો નહીં, થોડીક વાર પછી આરામ કરી લે, રિલેક્સ કરી લે. મારા પપ્પા એમ કહે છે કે કંઈ નહીં, તું કરી શકીશ, તું કર, તારથી થઈ જશે, કશું નહીં, ઇઝી જ છે. મારા પપ્પા એટલા ભણેલા નથી, પણ તો એ મને એવો સહાય આપે છે.
અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ વાત કહેવાય. જો, એક પિતા તરફથી કેવી